નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીએ, વાત કરીએ વિસ્તારથી, તો મહીસાગર જિલ્લામાં નર સે જલ મહાકૌભાંડ યોજનામાં આમ આદમી પાર્ટી દ્વારા તપાસ માટે માંગ ઉઠી છે. આમ આદમી પાર્ટી મહીસાગરના પ્રમુખ દ્વારા સરકારની આ યોજનાના વખાણ કર્યા. ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત આ યોજના કેમ છેવાડાના માનવી સુધી પહોંચતી નથી? babubhai damorએ જણાવ્યું કે છેલ્લા બે વર્ષથી તપાસ અને નોટિસોની રમત રમાઈ રહી છે. છેવાડાના માનવી સુધી પાણી ક્યારે પહોંચશે? આ યોજના અંતર્ગત ઘરે ઘરે પાણી પહોંચાડવાનો સરકારનો ઉદ્દેશ્ય. દરેક જિલ્લામાં આ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં સાતસો ચૌદ ગામોમાં અંદાજિત બારસો કરોડથી વધુનો ફંડ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. તે છતાં માનવી સુધી ચકલી પહોંચી પણ પાણીના આપ જિલ્લા પ્રમુખ babubhai damor દ્વારા એમ પણ કહેવામાં આવ્યું હતું, ઘણા ગામડાઓમાં પાણી પહોંચ્યું છે તો ઘણા ગામડાઓમાં માત્ર પાઇપ નાખવામાં આવી છે, ત્યારે ઘણી જગ્યાએ સંપ પણ બનાવવામાં આવ્યા નથી. પ્રમુખે એમ પણ કહ્યું કે હું જ્યાંથી આવું છું ડીટવાસ, ત્યાં પણ ઘરે ઘરે પાણી નથી પહોંચ્યું અને આપણા મંત્રીના ગામ એમાં પણ ક્યાંક ને ક્યાંક મંત્રીઓના આસપાસ ભંડારામાં પણ તેમજ મંત્રીના આસપાસના ગામડાઓમાં પણ ક્યાંક ને ક્યાંક આ જ પરિસ્થિતિ હોય તેવું જણાયું હતું. નીચેથી લઈ વાસ્મોના કર્મચારીઓ, એજન્સીના કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરો અને સરકારને દેખરેખ હેઠળ ચાલતા વિજિલન્સ સહિત આખી સિસ્ટમ ખરાબ હોય તેવું કહ્યું હતું.
આમ આદમી પાર્ટી મહીસાગર ટીમ તરફથી હું babubhai damor, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આપણી ભારત સરકારની એક મહત્વાકાંક્ષી યોજના વિશે વાત કરવી છે. નળ સે જલ યોજનાની ચર્ચા બહુ થઈ રહી છે અને એમાંય ખાસ કરીને આદરણીય મોદી સાહેબ કે જે વડાપ્રધાનશ્રીનો એક મહત્વનો પ્રોજેક્ટ, પાયલોટ પ્રોજેક્ટ કહી શકાય કે વિકાસ ઘરે ઘરે પહોંચ્યો છે એવું કહી શકાય, કારણ કે ઘરે ઘરે સુધી નળથી પાણી મળે. આવી સરસ યોજના એનું કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટ દરેક જિલ્લાઓમાં ફળવાઈ છે. હું માનું છું કે મહીસાગર જિલ્લામાં સાતસો ચૌદ ગામડાઓમાં લગભગ બારસો કરોડ જેવી યોજનાનું ફંડ આ હેઠળ ફળવાયું છે. એમાં ખરેખર એ જે પાણી ઘરે ઘર પહોંચ્યું છે કે નહીં એ અત્યારે પ્રશ્ન દરેક ન્યૂઝમાં, દરેક ચર્ચામાં, દરેક જગ્યાએ જોવા મળે છે. ત્યારે અમે પોતે પણ અગ્રણી તરીકે અમે જે ગામડાઓ મુલાકાત કરી છે એ ગામડાઓમાં હજુ પણ ઘણા ગામડાઓમાં પાણી પહોંચ્યું નથી. હા, એવું કહી શકાય કે અમુક ગામોમાં પાણી થયું પણ છે, ઘરે ઘરે પહોંચ્યું પણ છે. અમુક ગામોમાં ખાલી પાઇપલાઇનો નખાવી છે અને અમુક ગામોમાં શરૂઆત થઈ છે, ક્યાંય સંપ બન્યા નથી અથવા તો જોડાણ થયું નથી. પણ મોટે ભાગે ગામડાઓમાં એ જે યોજના હેઠળ પેમેન્ટ ચૂકવાઈ ગયું છે એવું તપાસ એજન્સીઓ દ્વારા વચ્ચે જે ન્યૂઝમાં આવ્યું હતું એ પ્રમાણે જાણવા મળે છે. અમે જ્યારે આરટીઆઈ કરી વાસ્મોમાં, અહીંયા જે મહીસાગરની કચેરીમાં, ત્યારે અમને આરટીઆઈનો જવાબ આજ સુધી મળ્યો નથી.
એટલે અમને એવું લાગે છે કે મોટે ભાગે પેમેન્ટ ચૂકવાઈ ગયું છે અને વચ્ચે જે તપાસ સમિતિ આવી હતી અને એ સમિતિ એકસો અગિયાર એજન્સીઓને સસ્પેન્ડ કરી હતી, એમને કામ બંધ કરાવેલું અને એમને નોટિસ આપી હતી કે જે જે કામ એમનું બાકી છે અને પેમેન્ટ ચૂકવાઈ ગયું છે એ પાછું ભરો, એટલે કે રિકવરીનો ઓર્ડર કર્યા હતા. એમને કંઈક સમય પણ આપ્યો હતો અને એ સમય પૂર્ણ થતો પાછા એવા પણ મેસેજ હતા કે એ એજન્સીઓ કામ શરૂ કરી શકશે, કામ કરી શકશે. પણ ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી છેલ્લા બે વર્ષમાં, આ બે વર્ષમાં જોઈએ છે તો ક્યાંય કામ શરૂ થયું નથી, કામ પૂર્ણ થયું નથી. હા, જ્યાં પૂર્ણ થયું છે એનો પ્રશ્ન નથી, જ્યાં ચાલુ હતું અને બંધ થયું છે ત્યાં હજુ પણ બંધ છે અને અમુક ગામડામાં હજુ પણ કશું કામ થયું નથી. આવું અલગ અલગ ગામોમાં અલગ અલગ પરિસ્થિતિ છે. હવે ખરેખર જે મહત્વાકાંક્ષી યોજના આપણી દરેક ઘર સુધી પાણી પહોંચે એ યોજનાનું પાણી ખરેખર મહીસાગરના બધા ગામડામાં નથી પહોંચ્યું, એ વાસ્તવિકતા છે. હું પોતે જે ગામથી આવું છું એ ડીટવાસ ગામમાં પણ ઘરે ઘરે નળથી પાણી પહોંચ્યું નથી. એવું જ મને ખબર છે ત્યાં સુધી આપણા મંત્રીશ્રી છે, એમના ગામ ભંડારામાં પણ ઘરે ઘરે પાણી પહોંચ્યું નથી. એમની આજુબાજુના ખેડાપા, ભાણા, સિમલ, સિમલિયા, ઉખરેલી એ ગામોમાં પણ અમુક ફળિયામાં પાણી પહોંચ્યું છે, બાકીના મોટાભાગના સિત્તેર પંચોતેર ટકા ફળિયામાં પાણી પહોંચ્યું જ નથી.